રસુલપુર ગામે ભીમ આદમી ભારત એકતા મિશન દ્વારા ડોક્ટર બી આર આંબેડકરની પ્રતિમા અને શૌર્ય વિજય સ્તંભ નો અનાવરણ નો કાર્યક્રમ યોજાયો ભારત એકતા મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ અને વડનગરના ધારાસભ્યના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું સાવલી તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં સ્થિત ભીમરાવ આંબેડકર અને લોહપુરુષ સરદાર પટેલની પ્રતિમા પાસે ભીમ આર્મી ભારત એકતા રાષ્ટ્રીય અધ્યક્ષ વિનય રતનસિંહ વડનગરના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પ્રેરક ઉપસ્થિતિમાં બંને મહાનુભવની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી ડીજેના તાલે અસંખ્ય કાર્યકરો અને હોદ્દેદારો જયભીમના નારાજ સાથે સાવલીના રસુલપુર ગામે પહોંચ્યા અને तेवना हस्ते डॉ बी आर आंबेडकरनी भव्य प्रतिमाने शौर्य विजय स्तंभनो अनावरण करमावयो આ પ્રસંગે ગુજરાત સહિત અન્ય રાજના કાર્યકરો માનુભવો સાવલીના પૂર્વતાર સભ્ય કુમાનસી ચૌહાણ સહિત અસંખ્ય જન્મદિવસની ઉપસ્થિત રહી હતી ડોક્ટર બાબા સાહેબ આંબેડક RNA સ્ટેચ્યુનું अनावरण કર્યું અને બીવાકોરી ગામના andolanની સ્મૃતિમાં આ સ્મારકનું જે આપણે अनावरण કર્યું એ બદલે સમગ્ર સાવલી અને સમગ્ર વડોદરા શહેરને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું તમામ લોકો પાત્ર જેટલા પણ સ્ટેચ્યુના અનાવરણના કાર્યક્રમમાં જવાનું થતું હોય એ દરેક પ્રસંગે એક વસ્તુ ચોક્કસ યાદ આવે કે આપણા બધાના હૃદયમાં બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે એટલે હવેની ગુજરાત અને ભારતની દલિત પેઢી એ સ્ટેચ્યુની સાથે સાથે આ ખર્ચો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં પુસ્તકાલય નિર્માણ પાછળ કરે બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં શાળાનું નિર્માણ કરે બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસીસ ખોલે જેથી વડોદરાની ચાલીનો ચાલી નો કોઈ ગરીબ દલિત સમાજ નો દીકરો કે દીકરી એ ઓફિસર બને તો મને લાગે છે કે સાચા અર્થમાં આપણે બાબા સાહેબ આંબેડકર